પ્રાંતિજના સોનાસણામાં થયેલી લાખોની ચોરીનો ભેદ ઉકેલાયો. ગણતરીના દિવસોમાં સાબરકાંઠા એલસીબીએ તસ્કરોને દબોચ્યા. પોતે જ નીકળ્યો તસ્કર, પાડોશીએ જ કરી હતી રૂપિયા ચૌદ પોઈન્ટ પંચોતેર લાખની ચોરી. પોલીસે રૂપિયા બાર પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કર્યો રિકવર. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સોનાસણ ગામે થયેલી હિંમતભરી ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા મળી છે. બંધ મકાનને નિશાન બનાવી લાખોના દાગીનાની ચોરી કરનાર બીજું કોઈ નહીં પણ પાડોશી જ નીકળતા ચકચાર મચી છે. સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સની મદદથી ગણતરીના દિવસોમાં જ આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. સોનાસણ ગામના રહેવાસી દર્શનાબેન પટેલના બંધ મકાનમાં થોડા દિવસ પહેલા તસ્કરોએ ત્રાટકી અંદાજે રૂપિયા ચૌદ પોઈન્ટ પંચોતેર લાખના સોનાના દાગીનાની ચોરી કરી. આ ઘટનાના પગલે સમગ્ર પંથકમાં ભયનો માહોલ જોવા મળ્યો. ઘટનાની ગંભીરતાને જોતા નાયબ પોલીસ મહાનિરીક્ષકના માર્ગદર્શન હેઠળ એલસીબી સાબરકાંઠાની ટીમે તપાસનો ધમધમાટ તેજ કર્યો. પોલીસે આ કેસમાં સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના ઉપયોગ કર્યા હતા. તપાસમાં પોલીસે ગામના જ રહેવાસી રાજ પટેલ પર શંકા જતા તેની અટકાયત કરવામાં આવી. શરૂઆતમાં આનાકાની કર્યા બાદ પોલીસની સઘન પૂછપરછમાં આરોપી રાજ પટેલ ભાંગી પડ્યો અને પોતે જ પાડોશમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી પાસેથી ચોરીમાં ગયેલ કુલ રૂપિયા બાર લાખ ચોત્રીસ હજાર છસો પચાસની કિંમતના સોનાનો મુદ્દામાલ અને મોબાઈલ ફોન રિકવર કર્યો છે. હાલમાં પોલીસે આરોપીની વિધિવત ધરપકડ કરી છે અને તેની સાથે અન્ય કોઈ સંડોવાયેલ છે કે કેમ તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. આમ પ્રાંતિજ પોલીસે ગણતરીના જ કલાકોમાં લાખોની ચોરીનો ગુનો ઉકેલી ગુનેગારોમાં ફફડાટ ફેલાવી દીધો છે. પરંતુ આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે સાવધાન રહેવું ખૂબ જરૂરી છે, કેમ કે ક્યારેક જાણ ભેદું જ દુશ્મન સાબિત થતા હોય છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
પ્રાંતિજના સોનાસણમાં ચોરીની ઘટના બની હતી, શું છે સમગ્ર બાબત?
દસ તારીખના સવારના દસથી સાડા બારની વચ્ચે પ્રાંતિજ પોલીસ સ્ટેશનના સોનાસણ ગામ છે, એનું ભૂરીવાસ મોહલ્લો છે, ત્યાં ઘરફોડ ચોરીનો બનાવ બનેલો, જેમાં ચૌદ લાખ પંચોતેર હજારની આસપાસની કિંમતના સોના ચાંદીના દાગીના ચોરી થયેલાની એફઆઈઆર નોંધવામાં આવેલ છે.
ચોરી પાછળનું કારણ શું છે અને આરોપી કોણ?
આરોપી તરીકે રાજુ રાજ ભૂપેન્દ્રભાઈ પટેલને અમે તપાસના અંતે અટક કરેલ છે અને જે ચોરીમાં ગયેલ મુદ્દામાલ તમામ રિકવર કરવામાં આવેલ છે. આ જે ફરિયાદીનું ઘર છે એની બાજુના જ ઘરમાં આરોપી રહે છે.
કઈ રીતે ચોરી કરી હતું ખાસ?
આ ફરિયાદીને ઘરની પાછળ ખુલ્લી જગ્યા છે અને ફરિયાદી અને આરોપીના ઘરની વચ્ચે આવવા માટે એક સાંકડો રસ્તો છે. પાછળથી થઈને આગળના પોર્શનમાં અવાય એવું છે અને ત્યાં થઈ ત્યાં આવી જે ફરિયાદીનું ઘર છે એની જાળી હતી એ સ્ટોપર મારેલી હતી, એ ખોલીને ગોખલામાં ઘરની ચાવી મૂકેલી, લોક મારેલી, એ ચાવીથી દરવાજો ખોલીને અંદર ગયેલા અને જે ઘરની અંદર તિજોરી હતી, બે તિજોરી, એમાં એક તિજોરીમાં જે બંધ તિજોરીની ચાવી હતી એ લઈને બંધ તિજોરી ખોલી ચોરી કરી લઈ ગયેલા અને પછી જેમને તેમ વસ્તુ ચાવીઓ મૂકી દીધેલી.
ફરિયાદીને આરોપીની વચ્ચે કોઈ સંબંધ હોવાનું સામે આવી છે કે કેમ?
ફરિયાદી અને આરોપી લગભગ ત્રણ ચાર પેઢી દૂર ભાઈનો દીકરો થાય છે.
આરોપી અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસમાં સંડોવાયેલો છે કે?
હાલમાં એ બાબતની તપાસ ચાલુ છે.